નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજથી લાગુ થયા 25 નવા નિયમો. Bank, ration card, pension, GST, Aadhaar card, Awas Yojana વગેરેમાં થશે ફેરફાર. વર્ષના પહેલા દિવસે પીએમ મોદીએ દેશવાસીઓને આપી મોટી ભેટ. એલપીજી સિલિન્ડરની કિંમતમાં થયો જોરદાર ઘટાડો. કિંમત જાણીને તમે પણ આનંદથી કૂદી જશો. આજથી ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ થશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા નવા વર્ષથી કેટલાક નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી છે. બેન્કિંગ સિસ્ટમમાં વધુ સુધારો કરવા માટે આરબીઆઈએ નિષ્ક્રિય ખાતા, નિષ્ક્રિય ખાતા અને ઝીરો બેલેન્સ ખાતા બંધ કરવાનો નિર્ણય લીધો છે. જો તમે ઈચ્છો છો કે નવા નિયમો લાગુ થયા પછી તમારું ખાતું બંધ ન થાય, તો શક્ય તેટલી વહેલી તકે તમારું કેવાયસી અપડેટ કરાવો. ખાતામાં મિનિમમ બેલેન્સ રાખો. ખાતાને સક્રિય રાખવા માટે વ્યવહારો કરતા રહો. જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નવા વર્ષમાં મહિલાઓને ભેટ. નવા વર્ષમાં મહિલાઓ માટે સારા સમાચાર છે. દિલ્હીની મહિલાઓને મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના હેઠળ દર મહિને 1000 રૂપિયા આપવામાં આવશે. તે જ સમયે નવા વર્ષથી મહારાષ્ટ્રની મહિલાઓને 1000 રૂપિયાની જગ્યાએ 2100 રૂપિયા મળી શકે છે. ઝારખંડ સરકારે મહિલાઓને 2500 રૂપિયા આપવાનું શરૂ કર્યું છે, જ્યારે મધ્યપ્રદેશ સરકાર લાડલી બહેન યોજનાની રકમ વધારીને 3000 રૂપિયા કરી છે. બનાસકાંઠાના મોટા સમાચાર. નવા વર્ષે મરણ ચીચિયાઓથી ગુંજાયો હાઈવે, ટેન્કરે લક્ઝરીનો કચ્ચરઘાણ વાળી દીધો. 1 જાન્યુઆરીના દિવસે તૂટી પડ્યું એર ઇન્ડિયાનું પ્લેન, તમામ 213 લોકોના મોત. બોટાદ નજીક રોંગ સાઈડમાં આવતા ટ્રેક્ટરે અડફેટે લેતા સીઆરપીએફ જવાનનું મોત. ખતરો કે ખિલાડી: દારૂના નશામાં ભાન ભૂલેલો દારૂડિયો વીજળીના થાંભલા પર ચડી વાયર પર સૂઈ ગયો. હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી એક સપ્તાહ દરમિયાન રાજ્યમાં ઠંડી વધશે, સાથે વાતાવરણ શુષ્ક રહેશે. હવામાન વિભાગ મુજબ ઉત્તરથી ઉત્તર-પૂર્વ પવન ફૂંકાતા ઠંડીનો ચમકારો જોવા મળશે. હાલ સૌરાષ્ટ્રમાં તાપમાન વધ્યું છે. ઉત્તર ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત છે. બીજી તરફ અંબાલાલ પટેલે 10 જાન્યુઆરી સુધીમાં કડકડતી ઠંડી પડવાની આગાહી કરી છે. દરમિયાન સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. જાન્યુઆરીની શરૂઆતમાં માવઠું થશે. 5 તારીખથી ભૂક્કા બોલાવતી ઠંડી પડશે. પરેશ ગોસ્વામીની મોટી આગાહી. પત્ની સાથે ઝઘડો થતાં યુવક કૂવામાં પડ્યો, બચાવવા પડેલા ચાર યુવકો સહિત પાંચના મોત.
દે થપાક દે થપાક, પીએસઆઈએ અને યુવક વચ્ચે મારામારીના લાઈવ દ્રશ્યો કેમેરામાં કેદ થયા. દ્રશ્યો રાજકોટના. નવા વર્ષ સાથે બેંકના નિયમોમાં ફેરફાર, 2 જ કલાકમાં ચેક ક્લિયર થશે. 1 જાન્યુઆરીથી તમે જે ચેક આપશો તે ચેક બેંકમાં ભરશો એટલે ચેક ભરાયામાંથી 2 જ કલાકમાં ચેક ક્લિયર થશે, એટલે બેંકમાં પહેલાથી જ બેલેન્સ રાખવું અને પછી ચેક આપવો. તમામ ગ્રાહકો જો કન્ટીન્યુઅસ ક્લિયરિંગ અંગેની સૂચના એનપીસીઆઈની માર્ગદર્શિકા મુજબ તારીખ 1 જાન્યુઆરી 2025ના રોજથી કન્ટીન્યુઅસ ક્લિયરિંગનું અમલીકરણ થનાર હોય, ક્લિયરિંગમાં ભરેલા ચેકનું સેટલમેન્ટ સેમ ડે થનાર હોય, ક્લિયરિંગના ચેક ઓપનિંગ બેલેન્સના આધારે પાસ થશે. ક્લિયરિંગ ચેકો સ્વીકારવાનો સમય સવારે 10 વાગ્યાથી બપોરે 2:30 વાગ્યા સુધીનો રહેશે. હાલોલના સામ્રાજ્ય સોસાયટીમાં રહેતા પરિણીત યુવકે આત્મહત્યા કરી લેતા પરિવારજનોમાં માતમ છવાયો. રાજસ્થાનના ચોંકાવનારા news, 10 દિવસ બાદ બોરવેલમાં ફસાયેલી ચેતનાને બહાર કાઢવામાં આવી, ડોક્ટરે તેને મૃત જાહેર કરી.